રાજકોટ જીલ્લાના ધોરાજીમા ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે શહેરમાં અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ધોરાજીના ચકલા ચોક, ત્રણ દરવાજા, વોકળા કાંઠા વિસ્તારમાં પાણી ભરાયા હતા. શહેરભરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સમસ્યા થઈ છે. ધોરાજીમાં ચકલા બજાર, station road, Jetpur road, Galaxy ચોક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. વરસાદને લઈ શહેરમાં અનેક રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાયા છે અને સાથે ધોધમાર વરસાદને કારણે સફુરા નદી બે કાંઠે વહેતી થઈ છે. સફુરા નદીમાં પૂર આવતા પંચનાથ મહાદેવ તરફ જવાનો રસ્તો બંધ થયો છે. સફુરા નદીમાં પૂર આવતા પંચનાથ મંદિર તરફ જવાના પુલ ઉપર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે શહેરભરના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થયા છે. ધોરાજીમાં વરસાદ શરૂ થતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. રિપોર્ટર સકલૈન ગરાણા, Dhoraji.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।